એટલે હું આ વાત કરતો હતો કરેણીની પાસે રાણીપરાનો ડુંગર. મેં વાત વાંચી ધર્મ માટે કેવું જો આવું રહેવું જોઈએ આપણે હોત એટલે કહું છું, આમાં આપણે શીખવા જેવું છે એટલે કહું છું. એક ત્રાંગડસા નામનો મુસલમાનનો છોકરો, અને દેશી ભાષામાં એને ધાંગડસા કહીએ છે એમાં અમારે ગામડાવાળા એ બાજુ. પણ એ છોકરો અને એક રબારીની દીકરી, રબારીની એક નાનકડી છોકરી, એ બે ભેળા વાસરું સારતા નાના હતા ત્યારે. ધીરે ધીરે મોટા થયા એટલે ભાઈ બહેનનો પવિત્ર સંબંધ. હવે મુસલમાનનો દીકરો એવો આમ ફકીર માણસ ત્રાંગડસા, જેને ખુદા અરે ના તારે એના ઢોર ક્યાં ગયા એને ખબર નહીં, એના માલ ક્યાં ગયા. રબારીની દીકરી ત્યાંથી ઢોરા ચારવા જાય રાણીપરાના ડુંગર બાજુ. આ બનેલી વાંચેલી વાત તમને કહું છું. ઢોરા ચારવા જાય એટલે ઓલી મુસલમાનનો જુવાન પછી તો મોટો જુવાન થઈ ગયો, એ ત્રાંગડસાના ઢોરે એના ભેળા વયા જાય, ઓલી દીકરી એને ભેળા સારી આવે. અને આ ભોળો માણસ ખુદા ખુદા હાથમાં જેને કહેવાય તસબીહ ફરતી હોય અને ખુદાની હારે તાર લાગી ગયો હોય, નબી નામ લેના નહીં જૂઠ કેના ખુદા નામ લેના જબે મહેરબાની, એ તાર લાગી ગયો એની હારે. અને એમાં ઘટના બને છે બરોબર નમાજ પઢવા માટે આમ પસેડી પાથરી અને માથે તાંગડસા બેઠો છે, અઢાર વીસ વર્ષની ઉંમર છે અને ભાઈ બહેનનો પવિત્ર સંબંધ છે. ધર્મની બેન કે છે રબારીની દીકરીને અને બેન છે એ ધર્મનો ભાઈ કે છે કે મારા ભાઈના ઢોરને હું હાચવી દઈશ. આ આ રાણીપરાના ડુંગરે બનેલી ઘટના તમને કહું છું, આજ પણ હોડ્યું છે, ત્યાં માનતાઓ આવે છે સાહેબ. અને એમાં એ રબારીની દીકરી એકલી ઢોરા ચારતી, તેમાં નરાધમો હાથ આઠનું ટોળું આવ્યું અને દીકરીને જેને કહેવાય ઇજ્જત માથે હાથ નાખવા માટે આવ્યું. આ બનેલી ઘટના. અને દીકરીની પાસે લાકડી હતી, એના સામે બાયથી યુદ્ધ કર્યું, પણ એકલી દીકરી કેટલું ફૂગી હગે, એટલે બાવડા દીકરીના પકડ્યા પછી દીકરીની રાડ નીકળી ગઈ ને એટલું કીધું કે એ મારા વીર, હે ધર્મના વીર તાંગડસા, મારી ઇજ્જત બચાવી લેજે અને ઇજ્જત બચાવી લેજે. નમાજ પડતા એક મુસલમાન, જો આ શીખવા જેવું છે એટલે કહું છું, આપણે ધર્મ રહેશે તો રહેશે ધરા અને ખપ જાહે ખુરસાણ, એક વિષમ ભર ઉપરે તું રાખીને ભરોસો રાણ. આવો ભરોસો આપણે શીખવો જોઈએ એટલે કહું છું. એ આમ નમાજ પડતો તો વિચાર થયો કે આ હા હા, હું પાક મુસલમાન છું, મારે કેવી રીતે ઊભું થઈ શકાય નમાજ પડતા પડતા, પણ મારી બેનની ઇજ્જત જોખમમાં છે. હવે મારે ખુદા મને ભલે માફ નહીં કરે, મને જન્નતમાં ભલે પનાહ ન મળે, પણ મારી બેન માટે જાવું જોઈએ નહીં. નમાજ પડતો પડતો ઊભો થઈ ગયો, ગળગળતી દોટ મૂકીને હાથમાં લાકડીને આવ્યો, પણ સૂટી લાકડી મારી બેકને દહી લીધા, બીજા ભાગી ગયા. અને બેન આમી રોકજક હાલતી હતી, બાવડા પકડ્યા તા મૂકીને ભાગ્યા, મૂકીને ભાગી ગયા. અને ભાઈ બેન ઉભા રહ્યા, બેન આંખમાંથી આહુડા પડ્યા. અરે મારા વીર આવી ગયો મારી ઇજ્જત બચાવવા, રબારીની દીકરી કહે છે. તો કે હા બેન આવી ગયો, પણ હવે ભાઈ બેન ને આમ છેટું પડે છે હો. કે પણ શું થયું તને, નથી કોઈ માર્યું નહીં કાંઈ? તો કે નમાજ પડતો તો સાદર માથે બેઠો બેઠો નમાજ પડતો તો તે પુકાર કર્યો, મારી બેનની ઇજ્જત લૂંટાતી હતી ને એટલે પાક મુસલમાનનો દીકરો છું, મારે ઇજ્જત બચાવવા માટે આવવું જોઈએ, એટલા માટે હું અહીંયા આવ્યો છું.
પણ નમાજ મૂકીને આવ્યો છું, મેં ખુદાનો અપરાધ કર્યો છે, મને જન્નતમાં પનાહ નહીં મળે તો શું? એ શું કહેતા ને અરે ફરણક કરતી કટાર નાખી પેટમાં અને આંતરડાનો ઢગલો કરી નાખ્યો. હા હા, એ મારા વીર તાંગડછા. તો કે હા બેન, મારા ધર્મને જો નમાજ પડતા પડતા એને ઊભું થવું પડ્યું તો ખોળિયામાં પ્રાણ ન નાખ્યા. આવું ધર્મ માટે હું તમે કરીશું? આપણે તો હજી વાંધો નથી, બાકી અમુક ગામડામાં જોયું છે.